ગઢડા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજરોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર ગઢડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયાના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લાના ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ મીઠાઈ પણ વહેંચવામાં આવી હતી. જેમાં ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ અને નગરપાલિકા સભ્ય જયેશભાઈ ઝાલા, બોટાદ જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ કરશનભાઈ ચૌહાણ, જિલ્લા કોંગ્રેસ આગેવાન રમેશભાઈ ભીંગરાડિયા, હરેશભાઈ પટગીર, નગરપાલિકા સભ્ય ગોરાભાઈ ગોહિલ, ભીખાભાઈ ભુરખિયા તેમજ ગઢડા શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ અને દલિત સમાજના આગેવાન રામજીભાઈ પરમાર, કોંગ્રેસ આગેવાન રામજીભાઈ પરમાર, દિનેશભાઈ ખવડ તેમજ ગઢડા શહેર કોંગ્રેસ આગેવાનો અને દલિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ છે એકસો સોત્રીસમી, અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, લઘુમતી સમાજ હોય, હરેક સમાજને પોતાનો ન્યાય અપાયો છે. એટલે આ બાબા સાહેબની આજે જન્મ જયંતિ ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવી છે. અહીંયા મીઠાઈ વેચી અને ડૉક્ટર બાબા સાહેબને જન્મ જયંતિ ખૂબ પુષ્પાંજલિ આપી, હાર પહેરાવી અને ધામધૂમથી ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા ઉજવવામાં આવી છે. અમારા પ્રદેશના આગેવાનો અને ગઢડા શહેરના અમારે કનુભાઈ જેબલિયા, અજયભાઈ ઝાલા જેવા ગઢડા નગરપાલિકાના સભ્યશ્રીઓ અને આગેવાનોની હાજરીમાં આજે ધામધૂમથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.